નમસ્કાર ખેડૂત મિત્રો, KhedutPay માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, મારું નામ મહેશ સાધુ છે અને હું KhedutPay ની અંદર એક ફિલ્ડ મેનેજર તરીકે કાર્યરત છું. મિત્રો, મારો આજનો વિષય માયકોરાઇઝા વિશે છે, જે ઘણા ખેડૂતો માયકોરાઇઝા વિશે જાણતા નથી અને સરવાળે એમના ઉત્પાદનમાં ઘટાડો થાય છે. માયકોરાઇઝા એ આપણા ખેડૂતની એક મિત્ર ફૂગ છે. મિત્રો, આ માયકોરાઇઝા આપણને બે પ્રકારે પ્રાપ્ત થાય છે. એક તો કુદરતી રીતે અને બીજું આપણા કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા પ્રયોગશાળામાં કૃત્રિમ રીતે બનાવીને પ્રાપ્ત થાય છે. હવે કુદરતી રીતે જોઈએ તો મકાઈના છોડના મૂળની અંદર આપણને કુદરત માયકોરાઇઝા ભેટ સ્વરૂપે આપે છે. આમ જોવા જઈએ તો માયકોરાઇઝાનું કાર્ય વન ટાઈમ investment કર્યા જેવું છે. એટલે કે કોઈ પણ ધંધામાં આપણે એકવાર આપણો પૈસો ખર્ચ્યો એ પછી કાયમ માટે એમાંથી આવક આપણી બમણી ને બમણી વધતી જાય છે. એવું માયકોરાઇઝાનું કાર્ય છે મિત્રો. અને બીજી રીતે જોવા જઈએ તો માતાના દૂધ જેવું પણ કાર્ય માયકોરાઇઝા કરે છે. માતાનું દૂધ બાળક સ્વરૂપમાં બાળક જ્યારે પીવે છે અને જ્યાં સુધી એના શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી એ માતાનું દૂધ એને ગણ કરે છે. તેવી જ રીતે આ છોડની અંદર માયકોરાઇઝા ગણ કરે છે, તેથી છોડની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. અને મિત્રો, માયકોરાઇઝા જમીનમાં કેવી રીતે કાર્ય કરે છે તે પણ આપણે હવે જાણીએ. આ માયકોરાઇઝા શરૂઆતના દિવસોમાં છોડના જે મૂળ છે તેની સાથે વીંટળાઈને ફૂગ સામે સૌથી પહેલા તો રક્ષણ આપે છે, જેથી આપણો છોડ તંદુરસ્ત રહે છે. તેના લીધે છોડમાં સુકારો આવવાના પ્રશ્નો ખૂબ ઓછા રહે છે. મિત્રો, આ માયકોરાઇઝાથી થતા ફાયદા વિશે આપણે જાણવું હોય તો માયકોરાઇઝા મૂળ સાથે વીંટળાઈને રહેશે, તેથી છોડના મૂળમાં ભેજ હોય છે જે સુકાવા દેતો નથી, તેથી છોડના મૂળને પાણીની અછત પણ રહેતી નથી મિત્રો. અને રહી વાત બીજી કે ઘણા ખેડૂતો એમ કહે છે કે અમે તો છાણિયું ખાતર નાખીએ છીએ, પણ મિત્રો તમે જાણો છો છાણિયા ખાતરની અંદર જેટલા પણ પોષક તત્વો છે તેને છૂટા પાડવાનું કાર્ય અને એ છૂટા પાડીને આપણા છોડને જે પોષક તત્વની જરૂર હોય એ ખેંચી ખેંચીને માયકોરાઇઝા આપે છે, તેથી પણ આપણો છોડ તંદુરસ્ત સ્વરૂપમાં રહે છે મિત્રો. અને બીજી વાત એ છે કે આપણા છોડને ઘણા બધા પોષક તત્વોની જરૂર હોય છે જે આપણે આપતા હોઈએ છીએ, પણ મિત્રો તમે શાયદ નહીં જાણતા હોય કે એ બધા પોષક તત્વોની અંદર આ ફોસ્ફરસ તત્વ છે જે આળસનું પીર છે મિત્રો. આને જગાડવા માટે માયકોરાઇઝા એની પાસે જાય છે, જગાડે છે અને આપણા જે કોઈ પાક છે એમાં ફોસ્ફરસની ઉણપને માયકોરાઇઝા દૂર કરાવે છે મિત્રો. અને રહી વાત બીજી કે અમે બોટાદ જિલ્લાના તમામ ખેડૂતોની વિઝિટો જે તે સમયે જે તે સિઝનમાં કરી હતી, તેમાં ઘણા બધા ખેડૂતોના પ્રશ્નો હતા કે અમારે આ પાકમાં આટલા આટલા ખાતરો નાખ્યા છે, આટલી આટલી દવાઓનો છંટકાવ કર્યો છે, છતાં પણ સાહેબ અમારા સુકારાઓ આવી જાય છે. તો મિત્રો, સુકારો આવવાના કારણો બે છે. એક તો છોડની દેહ ધાર્મિક પ્રક્રિયા છે, બરોબર, અને બીજી વાતાવરણની અંદર તાત્કાલિક ચોવીસ કલાકમાં જે કોઈ હેવી ફેરફારો આવે છે એમાં આપણો છોડ એની સામે રક્ષણ કરી શકતો નથી. આ બંનેના ફાયદા જોતા હોય તો તમારે એકવાર માયકોરાઇઝાનો ઉપયોગ કરવો જરૂરી છે, જે છોડના દેહ ધાર્મિક ક્રિયા અને વાતાવરણના પલટામાં આપણને આડકતરી રીતે મિત્રો ફાયદાઓ કરે છે. તો આ માયકોરાઇઝાની ખરીદી કરવા માટે તથા સારી એવી કંપનીનું માયકોરાઇઝા ખરીદવા માટે અને ઓરિજિનલ જીએસટી બિલ સાથે ખરીદી કરવી હોય તો આ જે જ અમારી KhedutPay શાખાનો રૂબરૂ કોન્ટેક્ટ કરો અથવા તો મિસ કોલ કરો નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી પર.